નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જીએસટીના દરોમાં ઘટાડો થતા મોડાસામાં નાગરિક પુરવઠા મંત્રી અને ભાજપના હોદ્દેદારોએ વેપારીઓની મુલાકાત લીધી. મોદી સરકારે દિવાળી પહેલા જીએસટીના દરોમાં ધરખમ ઘટાડો કરતા મધ્યમ વર્ગ અને ખેડૂતોમાં રાહત થશે. રોજિંદી વસ્તુઓ પર જૂના દરો 12% અને 18% હતા, જેને ઘટાડીને 5% કરવામાં આવ્યા છે. તેનાથી મધ્યમ વર્ગને રાહત થશે. કૃષિના સાધનો ઉપર 12% અને 18%ને બદલે 5% જીએસટી દર કરવામાં આવ્યો છે. સસ્તી દવાઓ અને વીમા ઉપર 5%નો નવો દર, એનાથી લોકોનું જીવન સરળ બનશે. મોડાસાના ગુજરાતના પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર અને અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી દુદાજી ઠાકોર, મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ સહિતના ભાજપના કાર્યકરોએ આજે મોડાસાના બજારમાં દરેક દુકાને દુકાને ફરી ફરીને વેપારીઓની મુલાકાત લીધી હતી. જીએસટીના ઘટાડાના દર અંગે વેપારીઓના પ્રતિભાવ લીધા હતા.
આજે વેપારીના ત્યાં અમે આવ્યા છીએ અને જીએસટીના લગતો એમના જે પ્રશ્નો છે તેમને પૂછી અને આજે મોદી સાહેબ સરકાર દ્વારા જે જીએસટીની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે અને બે સ્લેબની અંદર કે 5% અને 18%, જેનાથી વેપારીને ખૂબ જ ફાયદો છે અને વેપારીઓ પણ ખૂબ ઉત્સાહી છે કે આ સ્લેબની અંદર એમને પણ એક થોડા કન્ફ્યુઝન હતા 5, 12, 18 અને 28માં, એ આજે એક નોર્મલી રીતે 5 અને 1000 કરી અને વેપારીને ખૂબ ફાયદાકારક રીતે એમને સમજવામાં પણ આવ્યું છે અને એમને પણ સમજણ ખૂબ સુંદર રીતે પડી અને અમે એમને ખૂબ સુંદર રીતે સમજાવ્યું. એટલે મોદી સાહેબ સરકારનો અને ભૂપેન્દ્રભાઈ સરકારનો ખૂબ ખૂબ આભાર.
પ્રજાનો કેટલો લાભ મળશે?
પ્રજાને આની અંદર ઘણો બધો લાભ મળશે કે આપ જોઈ શકો છો કે બે સ્લેબની અંદર આ જે કર્યું 5% અને 1000%, એટલા માટે આપ જોઈ શકો છો કે 28%ના ડાયરેક્ટ 1000% આવી જાય એટલે પ્રજાને ઘણો બધો આની અંદર બેનિફિટ થશે અને આના લીધે વેપાર અને ધંધો ખૂબ વધશે.
આ જે ઘડિયાળનો વેપાર છે એમાં પહેલાં કેટલા ટકા જીએસટી હતો, અત્યારે કેટલો થયો?
ઘણો ફરક પડી ગયો સાહેબ.
ઘણો ફરક પડ્યો.
હા, ઘણો ઘણો ફરક પડી ગયો.
હા, તો આપણે મોદી સાહેબનો આભાર માનીએ ને?
100%, 100% સાહેબ. પ્રજાને લાભ થશે પાછી એનાથી.
અચ્છા, લોકોને એનો સીધો લાભ મળશે.
સીધો લાભ મળશે પ્રજાને.
ભારત માતા કી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.